Hi family, welcome back my new vlog. સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે અને બધાને ગુડ મોર્નિંગ. અરે કાલ તો ઓફિસમાં બહુ મોડું થઈ ગયું હતું, ઘરના પણ કાંગરતા હતા. આજથી હવે થોડુંક વહેલું આવવું પડે ઓફિસેથી. અને શું કહેવાય, ઓફિસમાં આજ પણ ઘણું કામ છે. અને પહેલાં તો નીકળીએ, નાસ્તો કરી લીધો અને નીકળીએ સીધા ઓફિસે. તો જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ક્યાં જાવ?
તો નથી લઈ જાવ, પહેરી લે. ઘડીક હાલવા થાય ના પૂગું તો હું લાંબી થઈ છે ને નહીં વાળો આલે.
તો શું કહેવાય family, આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા, નવા લુગડા પહેરી લીધા પાછા. એટલે અત્યારે રાતના લગભગ કેટલા વાગે? 10-11 વાગી ગયા. એટલે અત્યારે તૈયાર થઈને કંઈ બીજે નથી જવાનું, મિત્રને દાંડિયા રાસ છે તો દાંડિયા રાસમાં જઈએ. ને હજી તો આગળ થોડીક વાર પહેલાં જમ્યો, હવે નીકળીએ દાંડિયા રાસમાં. ના જોઈએ ના શું કરીએ. અને હા, જે નવો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને નીકળીએ આપણે સીધા દાંડિયા રાસમાં. મમ્મી હાલો, હું નીકળું હો. તો family હવે નીકળીએ દાંડિયા રાસમાં, ના ઘડીક મજા મજા કરી લઈએ, કેમ કે આજે પણ ઓફિસમાં મોડું થઈ ગયું હતું. હવે લગભગ કાલથી નહીં થાય, કાલથી રેગ્યુલર આપણો ટાઈમ થઈ જાય એટલે વહી આવ્યું ઘરે. તો નીકળીએ સીધા દાંડિયા રાસમાં. તો શું કહેવાય family, હવે અત્યારે અહીંયા છે આપણે મિત્રના દાંડિયા રાસ હતા અને આ ઘડીક વાર રમ્યા અને વયા ઘરે. અમે ત્રણ જણા જ હતા, એક જયંતિ સાહેબ, હું અને મારો દોસ્તાર હસમુખ શિલોજનો. એટલે શિલોજ ઉતરી ગયો, હું ને સાહેબ વયા આવ્યા. ખાલી સમય જો 12 ને 12 થઈશ. અત્યારે આપણે લાગી ભૂખ, તો મારા મમ્મી બિચારા અત્યારે મારા તો જમરૂખ તોડી દીધો. જો મારા મમ્મી બિચારા નીંદરમાં હતા, મેં કીધું ભૂખ લાગી, તો મારા બિચારા અત્યારે જમરૂખ તોડી દીધું. તો હું કહેવાય family, જે નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મળીએ નવા બ્લોગની સાથે કાલે. તો બધાને good night, tata, bye bye.